આપણું બોરુ, તાલુકો
ગામ બોરુ, સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
એક મહિનામાં 409 વિડીયો અપલોડ કર્યા છે, પણ એની અંદર ખાલી ટાઇટલ નહોતું. ભાઈને મેં કહી દીધું છે. તો આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો કાલ આવેલા હતા તો હું અહીં મૂકવા પણ આવ્યો હતો. પણ તો ભાઈ ચાલુ વરસાદે મારા ઘરે આવ્યા છે, બાજુના ગામના જ છે બોરુના, અને યુટ્યુબ ચેનલની માહિતી લેવા ભાઈ આવ્યા હતા કે અમારે યુટ્યુબ ચેનલ બનાવી છે, પણ વિડીયોમાં શું સેટિંગ કરવું, શું ના કરવું. તો મેં એમની ચેનલની મુલાકાત લીધી અને ચેનલ પણ ચેક કરી અને જે માહિતી મારે આપવાની હતી ભાઈને આપી છે. આપણે એમની સાથે પણ વિડીયો બનાવી છે, વિડીયોમાં બન્યા રહેજો. બધી માહિતી તમને એ ખુદ પણ આપશે, કયા ગામના છે, ક્યાંના છે, કઈ રીતે આપણી ઘરે આવેલા છે, બધી માહિતી. જો કે મિત્રો આપણે તમને ખ્યાલ જ છે કે આપણે બીજલભાઈએ વિડીયો બનાવ્યો હતો, આપણે ઘરે આવેલા હતા, તો એમાં મેં મોબાઈલ નંબર આવ્યો હતો, એના આધારે ઘરે આવ્યા હતા. બાકી હું વાત તો લગભગ કોઈની સાથે નથી, કારણ કે દિવસમાં ચાલુ રાખું ને તો 100થી 150 ફોન આવે. બધા અંગત આપણે વાત ના કરી શકાય, કારણ કે આપણી પાસે એવો ટાઈમ નહીં, આપણે ખેતીવાડી કામ કરતા હોય. તો ભાઈની ચેનલ મેં ચેક કરી, એક દિવસની અંદર 5-5 વિડીયો અપલોડ કરેલા છે, 5, 10, 10 શોર્ટ વિડીયો. અને ભાઈ યુટ્યુબ લાઇબ્રેરીના મ્યુઝિકમાંથી ગીતો લે છે, એટલે કોઈ ટેન્શન જેવું નથી. પણ એમને પ્રોબ્લેમ એક હતી, વિડીયો 400થી વધુ ભાઈ અપલોડ કરેલા છે અને એક પણ વિડીયોમાં ટાઇટલ નહોતું. એટલે ટાઇટલ લખવું જરૂરી છે. આ વિડીયો અગાઉથી મેં તમારા માટે કેમ બનાવ્યો છે કે એમની સાથે પણ આપણે વાત તો કરવાના જ છીએ, પણ ટાઇટલ માટે તમને એ કહેવા માટે આ વિડીયો બનાવ્યો છે કે આપણે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા હોય ને તો એનું ટાઇટલ લખવું આપણે જરૂરી છે. જ્યાં સુધી તમે ટાઇટલ લખો જ નહીં તો લોકોને ખબર કઈ રીતે પડે કે વિડીયો શેના ઉપર છે, કયા ટોપિક ઉપર છે, વિડીયોમાં શું છે. એટલે જ્યાં સુધી આપણે ટાઇટલ ના લખીને ત્યાં સુધી આપણી વિડીયો ચાલતી નથી. અને વિડીયોમાં એમને વ્યૂઝ પણ ઘણા ઓછા છે. અને વિડીયોમાં તમે જુઓ ભાઈ, અને મેં બને ત્યાં સુધી આપણી પાસે આવ્યા છે તો એક ચેનલની શરૂઆત કરી છે. તમે પણ ચેનલની જો થાય તો મુલાકાત કરજો. અને જો તમને લાગે કે ભાઈ આ ટાઈપના, તો કંઈક કોમેન્ટ કરીને કંઈક માહિતી પણ આપજો, મોટિવેશન આપજો, જેવી રીતે હું તમને આપું છું એવી રીતે કે ભાઈને વિડીયો કઈ રીતે બનાવતો. એમને હજુ ખબર કાંઈ એટલી બધી પડતી નથી યુટ્યુબ રિલેટેડની. તો યુટ્યુબમાં મારી પાસે જે માહિતી હતી મેં એમને આપી જ છે, કારણ કે આપણો રસ્તો ખરાબ છે. હું રસ્તામાંથી હમણાં આવ્યો, તમને રસ્તો પણ દેખાડ્યો આગળ. રસ્તો મારો ખરાબ છે, 2 દિવસથી બહુ વરસાદ ચાલુ છે અને ફોર વ્હીલર તો ગાડી આપણા ઘરે કદી આવે એમ છે જ નહીં અત્યારે હાલની અંદર. બહુ ખરાબ રસ્તો છે, બાઇક પણ માંડ માંડ ચાલે છે. તો બી ભાઈ આવેલા હતા, બાઇક ગામમાં મૂકીને આવ્યા હતા અને હાલતા આવ્યા હતા. પછી હું એમને વાત કરાવીને એ ઘરે આવ્યા ત્યારે પણ ફૂલ જ વરસાદ ચાલુ હતો. તો વાત કરી અને ચેનલની વિઝિટ મુલાકાત આપણે ચેક કરી બધી જોડે બેસીને અને એમની સાથે વિડીયો બનાવીએ. પણ હવે તમે જુઓ ભાઈની અને કઈ રીતની વિડીયો બનાવેલી છે, ચેનલની મુલાકાત તમે ખાસ લેજો. તો ભાઈ હંગાત આપણે થોડીક મુલાકાત આપણે વિડીયો બનાવી લઈએ અને વિડીયો તમે જુઓ. જય માતાજી મિત્રો, આપણે મિત્ર સબસ્ક્રાઈબ મિત્ર યુટ્યુબ વિશેની માહિતી લેવા આવેલા છે. કયું ગામ આપણું?
ગામ બોરુ,
બોરુ, તાલુકો
સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર, મારા બાજુના જ. કોણ અમારો લાગે, અમારા બાજુના જ છે અને હજી યુટ્યુબમાં શરૂઆત જ કરી છે.
હા, બાજુના જ છીએ અમે.
ચેનલનું નામ તો તમારે મોઢે છે,
અમૃત જાખેસરા કરીને નામ છે, ચેનલનું બનાવેલું છે.
અમૃત જાખેસરા.
હા.
તો મિત્રો ખાસ સપોર્ટ કરજો, એકવાર ચેનલની વિઝિટ લેજો. અને એટલી બધી હજી યુટ્યુબમાં નોલેજ નથી તો કોઈ ભૂલચૂક હોય તો કોમેન્ટ કરીને પણ જણાવજો, જેથી કારણ કે હજુ શીખે છે ભાઈ એટલું.
હા, શીખો શીખો હજુ તો.
અને ચેનલની અંદર લગભગ એક મહિનો થયો છે અને એક મહિનાની અંદર ઘણા બધા શોર્ટ વિડીયો એમને અપલોડ કર્યા. લગભગ ખાસા તમે એક દિવસમાં
409 જેવા કર્યા.
એક મહિનામાં 409 વિડીયો અપલોડ કર્યા છે, પણ એની અંદર ખાલી ટાઇટલ નહોતું. ભાઈને મેં કહી દીધું છે કે ટાઇટલ લખજો, કારણ કે હર કોઈ વિડીયો આપણે યુટ્યુબની અંદર બનાવતા હોય ને તો ટાઇટલ વગર આપણો વિડીયો ચાલે નહીં.
નહીં, સાચી વાત છે.
સમજ્યા? આપણે કોઈ પણ દુકાને કાંઈ વસ્તુ લેવા જઈએ, ગુટકા કે ભલે, પણ એનું નામ તો હોય ને, હે વિમલ સિલ્વર કે ઓલી કાનાજી ટેસ્ટી કે ગમે તે, એનું નામ તો હોય જ.
હા, હોય હોય, નામ હોય. હોય હોય. હા, એ જે લઈ ખાતા હોય નામ હોય. હોય હોય.
હવે નામ ઉપર લખ્યું જ ના હોય તો આપણને ખબર ના પડે. એટલે તમારા વિડીયોમાં ખાલી એટલું ફોલ્ટ હતું.
ના હોય.
ચેનલ મેં જોઈ કમ્પ્લીટ છે અને યુટ્યુબના મ્યુઝિક ઉપર બનાવે છે, ખાસ ગીતો ઉપર.
હમ હમ.
અને મેં કીધું છે કે બને ત્યાં જો ફાવે પેલું સ્ટોરી, મેં તમને ના કીધું કોઈ જો ઐતિહાસિકનું જો તમને ખબર પડતી હોય તો એ વિડીયો કદાચ ચાલશે એમ.
હા હા, સ્ટોરી બનાવી. હા હા. હા, એ ચાલશે.
એક વિડીયો તમે ટ્રાય કરજો એમ, લગભગ ચાલશે એમ.
હા, બરાબર. હા.
કારણ કે ગીતો મનોરંજન માટે અત્યારે લોકો ઓછા જોવે, કારણ કે એ છે ને બેન કોઈ દીકરીઓના વિડીયો હોય ને એમાં રસ ધરાવતા હોય, પણ આપણે લોકો વિડીયો બનાવતા હોય ને તો એમાં રસ ના ધરાવતા હોય.
હોય હોય. હોય હોય હોય, સાચી વાત.
સાચી વાત કરું એટલે તમે વિડીયો બનાવો ભલે, પણ એ રીતે બનાવજો અને એક ટ્રાય કરી લેજો ખાલી. કોઈ ઐતિહાસિકની તમારી પાસે ચોપડી પડી હોય તો એના વિશે બે શબ્દો બોલવાના અને પછી વિડીયો અપલોડ કરી એમાં વ્યૂઝ કેવા આવે.
હોય હોય. હમ.
કારણ કે તમે શોર્ટ વિડીયો બનાવો છો એટલે 1 કરોડ વ્યૂઝ બનાવવા પડે 90 દિવસની અંદર, અને જ્યાં સુધી 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ ના થાય ત્યાં સુધી આપણી ચેનલ મોનોટાઈઝ નથી.
બરાબર. હા, રાઈટ. હમ. થતી નથી.
તો બીજું કોઈ તકલીફ થાય તો વોટ્સએપ નંબર તમને આપેલો હોય, બરાબર, કોલ નહીં લાગે.
ના. ઓકે ઓકે ઓકે.
બને ત્યાં સુધી પહેલાં ફોટો મોકલી દેવાનો, એટલે એના અંદર ફોટા ઉપરથી જ હું તમને કહી દઉં કેમ થયું, કારણ કે મારો તો રોજનો વિષય ખબર પડી જ જાય એમ.
બરાબર. હોય હોય. હોય.
એટલે ચલો તાર હો, સપોર્ટ કરજો ખાસ ભાઈની ચેનલને.
ભલે ભલે, જય માતાજી.
હા મિત્રો, મારા ઘરે જવા માટેનો આ રસ્તો છે, તમે જુઓ તો કાલે બોરુથી અમારા એક સબસ્ક્રાઈબ મિત્રો જે મળવા આવ્યા હતા આ રસ્તા ઉપર થઈને જ આવ્યા હતા. અને તમે જુઓ અહીં પાણી ભરેલું છે અને પાણીમાં જ મારે ચાલવાનું છે ખાસ. અને પાણી જુઓ અહીંયા તમને દેખાતું હશે ખાસ, અને પાણી ખૂબ ભરાય છે મિત્રો, જુઓ તમને દેખાતું હશે આટલામાં છે ને ખૂબ જ પાણી ભરાય છે, એટલે જે ગાડી તો નાની ચાલે જ નહીં. તો આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો કાલ આવેલા હતા તો હું અહીં મૂકવા પણ આવ્યો હતો, કારણ કે કાલે વરસાદ બહુ વધારે થઈ ગયો હતો, એટલે આ બધું કાલનું પાણી ભરેલું છે. અને ઠેઠ સુધી રસ્તો થોડો ખરાબ છે, મોટી ગાડી તો ફોર વ્હીલર તો અહીંયા આવે એમ જ નથી. તો જે આપણા મિત્ર આવ્યા હતા એમની આપણે મુલાકાત કરી છે.
એમની સાથે જે ચેનલની અંદર વિડીયો બનાવે છે, એક દિવસની અંદર 5-5 વિડીયો અપલોડ કરે છે ભાઈ. તો મિત્રો, એમની સાથે વિડીયો બનાવવાનું કારણ એક જ કે એમની ચેનલને સપોર્ટ મળે અને આપણી ઘરે આવ્યા છે યુટ્યુબ માટે માહિતી લેવા, તો એમની સાથે એક વિડીયો બનાવી હોય તો એમને પણ એક આનંદ આવે કે અમારી વિડીયો ઉતારી અને યુટ્યુબમાં અપલોડ કરી. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સપોર્ટ કરજો મિત્રો. અને આપણી આ ચેનલની અંદર યુટ્યુબ મોટિવેશનની માહિતી આપણી પાસે જેવું હોય આપણે વિડીયો બનાવીએ અને જે આપણે રિયલ લાઈફમાં જે આપણે કામ કરતા હોય એના જ વિડીયો હોય છે ખાસ, તો સપોર્ટ કરજો. અને જે પણ આપણી પાસે જે પણ મિત્રો આવશે એની વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી.